રાશિ મંડળની વાત કરીએ મિત્રો, તો પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ એ મેષ રાશિ છે. મેષ રાશિ એટલે જેના અ, લ અને ઈ અક્ષર છે, તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? કોઈ પણ મહત્વના કાર્યો હોય મિત્રો, આજના દિવસ માટે સારી સફળતાના યોગ બની રહ્યા છે. માન સન્માનમાં પણ વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે અનુકૂળતા દેખાશે આજે. આર્થિક લાભની સંભાવનાઓ પણ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો અક્ષર જેના બહુ છે એવા વૃષભ રાશિવાળા જાતકો માટે લાભ પ્રાપ્તિના અવસર અધિક મળશે આજના દિવસ માટે. શારીરિક સ્વાસ્થ્યની બાબતમાં આજના દિવસ માટે થોડું સુખ સારું દેખાય છે. કર્તવ્ય નિષ્ઠા, વાકચાતુર્ય, આ બધા વસ્તુઓ દ્વારા તમે તમારા કાર્યને સરળ બનાવી શકશો. આર્થિક સ્થિતિ પણ આના કારણે મજબૂત બને તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. મિથુન રાશિની વાત કરીએ તો ક, છ અને ઘ જેના અક્ષર જેવા મિથુન રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો મિથુન રાશિવાળા જાતકોને વેપાર ધંધામાં સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. નોકરિયાત વર્ગને ઉચ્ચ અધિકારી વર્ગ દ્વારા સારો લાભ થાય, બઢતીની ઉત્તમ તકો મળે, મતલબ આજનો દિવસ સારો છે. હા, પરિવારમાં આજના દિવસ માટે ખૂબ જ સારી શાંતિની પ્રાપ્તિ થશે. જય ગણેશ. કર્ક રાશિ, ડ અને હ અક્ષર છે. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? પારિવારિક સમસ્યાઓમાં ચોક્કસ એક સારું સમાધાન જણાય તેવા યોગ કર્ક રાશિના જાતકોને આજે દેખાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓને સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. કોર્ટ કચેરીના કામકાજમાં સારી પ્રગતિના યોગ છે. કર્મચારીથી સારો સહયોગ પણ આજના દિવસ માટે પ્રાપ્ત થશે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. સિંહ રાશિ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. મહેનતના પ્રમાણમાં કદાચ ફળ થોડું ઓછું મળે આવી સંભાવનાઓ દેખાય છે. ખાસ કરી નોકરી ધંધામાં થોડુંક ધ્યાન આપવું પડશે. ઉદ્યોગ વેપારમાં એક સારી અનુકૂળતા દેખાશે. સંતાનોના શૈક્ષણિક પ્રશ્નોની અંદર આજે થોડી હળવાશ અનુભવાશે. મતલબ સંતાનોની સાથે બેસીને એના અભ્યાસ બાબતે થોડી તમે ચર્ચા અને ચિંતન કરજો. એના કારણે સંતાનોને પણ સારું સુખ મળશે અને તમને પણ સારો સંતોષ થશે. કન્યા રાશિ, પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. મિત્રો, મામા અને મોસાળ દ્વારા સારા લાભની શક્યતાઓ કન્યા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહી છે. ખાલી વાણી વર્તનમાં થોડીક કાળજી રાખવી પડશે. સગા વહાલાઓ દ્વારા કદાચ થોડી પરેશાની આજના દિવસ માટે રહે તેવી પણ શક્યતાઓ દેખાય છે. કોઈ પણ પ્રકારની જૂની સમસ્યાઓ હોય તો જૂની સમસ્યાઓમાં સમાધાન મળે એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ, જેના અક્ષર ર અને ત છે, તો તુલા રાશિવાળા જાતકો માટે આજે કોઈ પણ મહત્વના કાર્યમાં મિત્રો આજના દિવસ માટે વિલંબની સંભાવનાઓ દેખાઈ રહી છે. મતલબ કામકાજમાં થોડી સાવધાની રાખવી પડશે, કામકાજમાં થોડીક મહેનત વધારે કરવી પડશે. આર્થિક બાબતનો જો વિચાર કરીએ તો આર્થિક બાબતમાં આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ભાગ્યોદય માટે ઉત્તમ તકો મળશે આજે. તબિયતની બાબતમાં થોડી કાળજી લેવી પડશે. તબિયતના ભોગે કોઈ કામ ના થાય, આ વસ્તુને પણ ધ્યાનમાં રાખવું પડશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, જેના અક્ષર છે ન અને ય. ભાગીદારીવાળા કામકાજમાં સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. વેપારીઓ સાથેના સંબંધોમાં એક સારો લાભ થશે. કોઈ પણ પ્રકારની ઉધારીથી સાચવીને કામકાજ કરજો. લેવડ દેવડમાં થોડી કાળજી રાખવી પડશે આજના દિવસ માટે. તો આ પ્રમાણે કરેલું કામ તમને સારો લાભ કરાવડાવશે.
ધન રાશિની વાત કરીએ તો ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. ભાગ્યોદય માટે નવી તકો મળે એવા યોગ બની રહ્યા છે આજે. પણ કામકાજની શરૂઆત ધીરજથી કરજો, કારણ કે ધીરે ધીરે કરેલું કાર્ય ક્યારેક ક્યારેક લાંબા સમય સુધી સારી સફળતા અપાવતી હોય છે. મિત્રો સાથે સામાન્ય મતભેદની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. અચાનક બહારગામ જવાનું થાય, મુસાફરી થાય અને એના કારણે પણ લાભ થવાનો છે. મુસાફરી તમને બહારગામ જવાની મુસાફરી તમને લાભ કરાવડાવશે. એકંદરે આજનો દિવસ તમારા માટે આ પ્રમાણનો રહેશે. જય ગણેશ. એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો, રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. તો મકર રાશિવાળા જાતકોને વેપારમાં કોઈ પણ નવી યોજના બનાવવા માટે આજનો દિવસ તમારા માટે સારો છે, કારણ કે સફળતાવાળો છે. નવા લોકોની મુલાકાત તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. દૈનિક જીવનની અંદર કદાચ થોડી મુશ્કેલીઓમાંથી રાહત મળે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. માતાના સ્વાસ્થ્યની બાબતમાં થોડુંક સાચવીને કામકાજ કરવું પડશે. કુંભ રાશિ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના. સામાજિક આર્થિક બાબતોની અંદર એક સારો સહકાર પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. હરીફાઈવાળા કોઈ પણ પ્રકારના કામકાજ હોય તો સારી સફળતાના યોગ પણ બની રહ્યા છે. સંપત્તિને લગતા કાર્યમાં ચોક્કસ એક સારો સહયોગ મળશે. જેટલી મહેનત કરશો એ મહેનતના પ્રમાણમાં તમને ખૂબ જ સારું પરિણામ આજે પ્રાપ્ત થશે. છેલ્લી રાશિની વાત કરીએ, મીન રાશિ. દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોના. ભૌતિક સુખ સુવિધાઓમાં વૃદ્ધિના સારા યોગ મિત્રો આજના દિવસ માટે બની રહ્યા છે. નોકરિયાત વર્ગને યશના અવસરો મળશે. પારિવારિક જીવનમાં એક સારા સુખમાં વધારો થાય. આજનો દિવસ તમારા માટે સારો છે. સ્વજન મિત્રોથી સહયોગ થોડો ઓછો મળે આવી શક્યતાઓ પણ દેખાય છે, તો સ્વજન મિત્રો દ્વારા પરેશાની ન થાય એના માટે ધ્યાન રાખવું પડશે. જય ગણેશ.